શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં સતત એક મહિનો ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવે છે, ત્યારે શ્રાવણ માસનો પવિત્ર મહિનો પૂર્ણ થતાની સાથે જ ડીસા તાલુકાના જેનાલ ગામે નર્મદેશ્વર મહાદેવ ભગવાનના મંદિર ખાતે શ્રાવણ માસ અમાસના છેલ્લા સોમવારે જેનાલ ગ્રામજનો દ્વારા હવન યજ્ઞ દ્વારા આહુતિ આપવામાં આવી હતી. આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને છેલ્લો સોમવાર હોવાથી ભક્તોમાં ભીડ જોવા મળી હતી. મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્ણાહુતિ પછી દરેક ભક્તજનો પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. ગામના જ્યોતિષ શ્રી પરસોત્તમભાઈ ભેમજીભાઈ, સંજયભાઈ પરસોત્તમભાઈ, જીગરભાઈ પરસોત્તમભાઈ દ્વારા હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો. શંકર ભગવાનના પૂજારી શ્રી ગૌસ્વામી શ્રી અશોક ભારતી, રેવા ભારતી, વસંત ભારતી, રેવા ભારતી, વિનુ ભારતી, રેવા ભારતી, કાળુ ભારતી, અશોક ભારતી દ્વારા શ્રાવણ માસ નિમિત્તે સતત એક મહિનો પૂજા અર્ચના કરવામાં આવે છે. સબતક ગુજરાત ન્યૂઝ રિપોર્ટ, બંસીક દરબાર, ડીસા, બનાસકાંઠા.
નમસ્તે મિત્રો, સપ્તક ચેનલને નમસ્તે. અમારા રિપોર્ટર શ્રી બલસિંહભાઈના મારફતે આજે અમારા ગામની અંદર શ્રાવણ માસના પવિત્ર અમાવસ્યાના દિવસે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞની અંદર તમામ અમારા જે ગામના વડીલો છે, અબાલ વૃદ્ધ બાળકોથી માંડી મહિલાઓ તમામે ભાગ લઈ અને ભગવાન શિવજીને આ વિવિધ આહુતિઓ દ્વારા જે કોઈ આ પવિત્ર શ્રાવણ માસની અંદર પૂરા મહિના દરમિયાન જેમણે પણ ભગવાન શિવજીની પૂજા આરાધના કરી છે, ભગવાન શિવજીને બિલ્વ અર્પણ કર્યા છે, જે પોતાનો ભાવ અર્પણ કર્યો છે, તે ભાવની સાથે આ યજ્ઞ દ્વારા ભગવાનને આહુતિ આપી અને પોતાના જીવનને ધન્ય બનાવવાનું આજે જે કહેવાય સુનેરો અવસર છે. આજે યજ્ઞના અંદર જે કહેવાય તમામ લોકો સાથે મળી અને ભગવાન શિવજીની પ્રાર્થના કરી, સાથે રામાપીરનું પણ મંદિર છે, એમને પણ આરાધના કરી અને આખા ગામની અંદર કેવી રીતના સુખ સંપન્નતા આવી શકે તેમજ ગામ કેવી રીતના ધર્મના માર્ગ ઉપર આગળ વધી શકે તે માટે ભગવાનને પ્રાર્થના કરી અને આજે પોતાના જીવનને ધન્ય કર્યું.
જી, આપનું નામ?
મારું નામ કમલેશ ભારતી, અશોક ભારતી ગોસ્વામી.